નમસ્કાર મિત્રો આપ સારીનું સ્વાગત છે શિક્ષણ સાગર યુટ્યુબ ચેનલ પર મિત્રો આપ સૌ જાણો છો તેમ શિક્ષણ સાગર એપ્લિકેશન દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઉપયોગી થઈ શકે તેવી માહિતી અમે આપના સુધી પહોંચાડી છે હવે અમે શૈક્ષણિક પ્લેટફોર્મ શાળા સાગર નામે શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રોની જે વહીવટી પ્રક્રિયા છે એને સરળ બનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપ આ પ્લેટફોર્મ પર આવીને આ પોર્ટલ પર આવીને આ જનરલ રજિસ્ટર રોજમેળ રોજની સે પરિણામ રિપોર્ટ એકમ કસોટી બુક આજનું ગુલાબ આજનો દીપક જેવી જે સુવિધાઓ છે મેળવી શકો છો આ તમામ સુવિધાઓ પેઇડ છે આ સુવિધાઓ મેળવવા માટે સૌ પ્રથમ તમારે શાળાસાગર એપ્લિકેશનમાં અકાઉન્ટ હોવું જોઈએ શાળાસાગર પોર્ટલ પર અકાઉન્ટ બનાવવા માટે સૌ પ્રથમ તમારે શાળાસાગર ડોટ કોમ વેબસાઇટ ઓપન કરવાની છે આ પ્રકારનો એક ડેશ બોર્ડ આવશે એમાં નવું અકાઉન્ટ બનાવો એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે અહીં એક આ પ્રકારનો ઓપ્શન આવશે જેમાં તમારે તમારો મોબાઈલ નામ મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાના રહેશે તો હું એ માહિતી એન્ટર કરી દઉં છું એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી જતો રહેશે એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે તો હું ઓટીપી એન્ટર કરી દઉં છું ઓટીપી એન્ટર કર્યા પછી તમે રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટર જે છે થઈ ગયું છે આ તમારો પાસવર્ડ અને મોબાઈલ નંબર જે હતો એના તમે લોગિન કરી શકશો મિત્રો શાળા સગરમાં લોગિન કરશો એટલે કે આ પ્રકારના મેનુ આવશે જેમાં શિક્ષક બોર્ડ જેને અંતર્ગત તમે જનરલ રજિસ્ટર રોજમેળ અને રોજનિશી બનાવી શકો છો મિત્રો આ ત્રણે ત્રણ જે ઓપ્શન છે ત્રણે ત્રણ જે સુવિધાઓ છે પેઈડ સુવિધાઓ છે એટલે કે એ સુવિધાઓ મેળવવા માટે એક વખત તમારે એનું ચૂકવણું કરવું પડશે આજે આપણે રોજમેળ આ વિશે માહિતી મેળવવાની છે એટલે રોજમેળ ઉપર ક્લિક કરીશું રોજમેળ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં બીઓ ત્રણ ઓપ્શન છે આવશે એમાં તમે જે પણ ખરીદી કરવા માગતા હોય એના ઉપર ક્લિક કરવાનું છે આપણે અહીં રોજમેળ મેળવવા માગીએ છીએ એટલે રોજમેળની ખરીદી ઉપર ક્લિક કરીશું અહીં તમે ત્રણસો નવ્વાણુંમાં ચાર રોજમેળ મેળવી શકો છો ફરીથી અહીં ખરીદી કરવા માટે અહીં ક્લિક કરે એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર આપણે ક્લિક કરશું એટલે જેનો એક પેમેન્ટ ગેટવે છે ઓપન થશે અહીં જે જીલમિલ છે એ શિક્ષણ સાગરનો જે એક ભાગીદાર છે એટલે આપણો તમે એના દ્વારા પેમેન્ટ કરી શકો છો હવે અહીં તમે ત્રણસો નવણું રૂપિયાનું પેમેન્ટ કરવા માટે નીચે તમે યુપીઆઈથી ક્રેડિટ કાર્ડથી નેટ બેન્કથી વોલેટથી કોઈ પણ રીતે તમે પેમેન્ટ કરી શકો છો મિત્રો રોજમેળ બનાવવા માટે રોજમેળ ઉપર ક્લિક કરવાનું છે ચાર રોજમળ બનાવી શકો છો રોજમળનું નામ અને વર્ષ એક વખત પસંદ કર્યા પછી બીજી વખત તમે એમાં સુધારા વધારે કશું કરી શકતા નથી એટલે ખાસ ધ્યાન રાખવાનું તમે કયો રોજમળ બનાવવા માંગો છો એનું ટાઇટલ અને નાણાકીય વર્ષ એ ખાસ ધ્યાન રાખી પસંદ કરવાનું રહેશે અહીં હું નવું રોજમેળ ઉપર ક્લિક કરીશ નવા રોજમેળ ઉપર ક્લિક કરશો એટલે તમે અહીં રોજમેળું નામ જે પણ તમે રાખવા માંગતા હો શાળાના નામ અને એસએમસી શાળાના નામ અને એસએમસી એજ્યુકેશન કે શાળા રોજમેળ જે પણ રોજમળું નામ રાખવા માંગો છો એ લખી દેવાનું છે તમે એમાં બીજી વાર સુધારા કરી શકશો નહીં ત્યારબાદ નાણાકીય વર્ષમાં જે પણ નાણાકીય વર્ષ પસંદ કરવું પસંદ કરી દેવાનું છે બીજી વખત એમાં પણ સુધારા થઈ શકશે નહીં અહીં તમારા તાલુકો જિલ્લો બેંકનું નામ ખાતા નંબર બેંકની ઉઘડતી સિલક અને રો જે હોય રોકડું મિત્રો બધી માહિતી ભર્યા પછી નવો રોજમેળ બનાવવા એના ઉપર ક્લિક કરવા ક્લિક કરશો એટલે ફરીથી તમને કંપ ખાતરી કરવાની કહેશે કે જે તમે વિગતો શાળાનું નામ અને નાણાકીય વર્ષ એ બરાબર છે જો એ કારણ કે એ વિગતો બદલી શકાતી નથી એટલે એ બરાબર હોય તો હા આગળ વધે એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારો જે નવો રોજમેળ છે એ તમારા જે ડેસ ડેશબોર્ડ છે એના ઉપર દેખાશે મિત્રો તમે જે રોજમેળ બનાવ્યો ડેશબોર્ડ ઉપર બતાવશે રોજમેળને તો સૌ તમારે રોજમેળ જુઓ એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરશો એટલે આ મુજબના મેનુ ખુલશે જેમાં એક આવક મેનુ છે જાવક છે હેડની વિક તો છે બાકી જે ડાઉનલોડ લખેલા છે એ તે તમામે તમામ આવક જાવક અને હેડની વીક તો તમે લખશો એટલે તમામે તમામ જે રોજમેળ છે જે પત્રકો છે અને જે રજિસ્ટર છે એ બધા બની જશે જેમ કે રોજમેળ ખાતાવાહી જમાવેલ ચેકનું રજિસ્ટર આપેલ ચેકનું નોંધપાત્ર બિલ રજિસ્ટર પરિશિષ્ટ મેળવણું આ જે તમામે તમામ પત્રકો અને રજિસ્ટર છે એ બની જશે અને છેલ્લે જે વાઉચર ચોટાડા માટે A4 સાઈઝ સાઇઝ પેજની અંદર બ્લેન્ક પેજ પણ તમામ વિકતો સાથેનો તમે ડાઉનલોડ કરી શકશો તો મિત્રો આ ઉપરની જે માહિતી તમે ભરશો એટલે તમામે તમામ જે નીચેના રજિસ્ટરો છે પત્રકો છે ઓટોમેટિક પીડીએફ સ્વરૂપે બની જશે તમે એને પ્રિન્ટ આઉટ કરી અને એની રજિસ્ટર બનાવી શકો છો તો હવે આપણે રોજમળ કઈ રીતે લખો એ સમજીએ તો અહીં સૌ પ્રથમ હેડની વિકતો આપેલી છે એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે જે હેડ એડ કર્યા છે અહીં આવશે નવું હેડ તમે એડ કરવા માગતા હોવ તો નવું હેડ એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરશો એટલે જો તમે જે હેડનું નામ લખવા માંગતા હોય એ હેડનું નામ લખવાનું છે અને અહીં પસંદ કરો ઉપર ક્લિક કરશો તો અહીં બાય ડિફોલ્ટ અમારા દ્વારા કેટલાક હેડ એડ કરવામાં આવે છે એમાંથી પણ જે લાગુ પડતું તમે પસંદ કરી શકો છો દાખલા તરીકે ઉદાસભણી ગ્રાન્ટ કાર્યક્રમ છે તેના ઉપર આપણે ક્લિક કરી એની ઉઘડતી સિલક અત્યારે ઝીરો છે તો આપણે ઝીરો બતાવશું શું આ ગ્રાન્ટ હેડ ખાતું છે તો એના ઉપર ક્લિક કરતો હોવાનું અને સાચો ઉપર ક્લિક કરશો એના ઉપર ક્લિક કરશો ઉજાસ ભણી ગ્રાન્ટ કાર્યક્રમ જે છે એનું હેડ આવી ગયું છે આવી રીતે તમે હેડ એન્ટર કરી શકો છો અહીં મેં અહીં જે પેન્સિલનું બટન આપ્યું છે એના ઉપર તમે એડિટ કરી શકો છો અને જે ડિલીટનું બટન આપ્યું છે એના ઉપર તમે ડિલીટ પણ કરી શકો છો હવે મિત્રો હેડ ઉમેર્યા પછી તમારે આવો જાવક કઈ રીતે ઉમેરવું તો ફરીથી આપણે અહીં જે રોજબીણ નામ લખેલું છે એના ઉપર ક્લિક કરીશું એના ઉપર ક્લિક કરશો એટલે તમે પાછા રોજમેલના પેજ ઉપર આવી જઈશો અહીં આપણે સૌપ્રથમ આવક ઉપર ક્લિક કરીશું આવક ઉપર ક્લિક કરશો એટલે અહીં મેં એક બનાવી છે શાળા સંયુક્ત ગ્રાન્ટની એવી રીતે તમે અહીં નવી આવક ઉપર ક્લિક કરશો તો જે નવી આવકથી એડ કરી શકો છો તો અહીં જે તારીખે આવક એડ થઈ તારીખ પસંદ કરવાની છે અહીં તમારે હેડ પસંદ કરવાનું છે અત્યારે આપણે બે હેડ ઉમેરેલા છે એટલે બે હેડ પસંદ પસંદમાંથી જે પણ આવી હોય ગ્રાન્ટ એ હેડ પસંદ કરવાનું છે અને નવું હેડ તમે માંગતા હો તેના ઉપર ક્લિક કરી અને તમે નવું હેડ પણ ઉમેરી શકો છો અને અગાઉ મેં જેમ સમજાવ્યું એમ તમે બધા જ હેડ એડવાન્સમાં ઉમેરી નાખો તો તમારે વધુ સરળતા રહેશે તો અહીં આપણે ઉદાસમણી ગ્રાન્ટ વાળું હેડ એડ કરીશું અહીં વિગતોની અંદર જે ગ્રાન્ટ જમા થઈ છે એ વિગત લખીશું ગ્રાન્ટ બેંક ખાતે જમા લખીએ છીએ બેંકમાં જમા થઈ છે આપણે બેંક પસંદ કરીશું ચેક નંબર આવશે ને જેટલી ગ્રાન્ટ જમા થઈ હોય એટલી અહીં દાખલ તરીકે પાંચ હજાર આપણે લખી તો પાંચ હજાર ઉપર ક્લિક કરી દેવાનું છે અને સાચો ઉપર ક્લિક કરીશું સાચો ઉપર ક્લિક કરીશું એટલે અહીં પાંચ હજાર ગ્રાન્ટ જમા થઈ ગઈ છે હવે એક ગ્રાન્ટ તમારે વાપરવાની છે તો ફરીથી તમે અહીં શિશુ જે લખેલ છે રોજમલ નામ એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરીશું એટલે ફરીથી તમે મેઇન પેજ ઉપર આવી જશો અહીં જાવક ઉપર ક્લિક કરવાનું છે જાવકમાં અહીં નવી જાવક છે એના ઉપર ક્લિક કરવાનું છે એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે તારીખે જે હેડમાંથી ખર્ચો કર્યો એ હેડ પસંદ કરવાનું છે આપણે ઉજાસભણી કાર્યક્રમ ગ્રાન્ટમાંથી ખર્ચો કર્યો તો એનું નામ લખીશું હવે ખર્ચનું નામ લખવાનું છે કઈ બાબતનો ખર્ચો કર્યો તો એ એન્ટર કરીએ માહિતી તો આપણે અહીં જેનો પણ ખર્ચો કર્યો છે એ ગ્રાન્ટમાંથી ખર્ચાની વિગત લખી છે અહીં પસંદ તો બેંક અથવા પીએફએમએસ પસંદ કરીશું અહીં પીએફએમએસ જો તમે ચેકથી પેમેન્ટ કરો તો ચેક નંબર લખવાનો રહેશે અને જો તમે પીએફએમએસ થી પેમેન્ટ કરો છે તો જે સી ન સી સિરીઝથી જે નંબર શરૂ થાય છે એ લખવાનો છે ત્યારબાદ તમે કેટલા રકમનો ખર્ચો કરો તો અહીં આપણે મિત્રો ઉદાહરણ તરીકે છે એટલે હાલ પાંચ હજાર બતાવી દઈએ છીએ ગ્રાન્ટમાં જે નિયમ મુજબ ખર્ચો થતો હોય તમારી રીતે તમે ખર્ચો કરશો અત્યારે આપણે ઉદાહરણ તરીકે પાંચ હજાર બતાવી દઈએ છીએ જેટલી ગ્રાન્ટ આવી એટલી જ અહીં સાચો ઉપર ક્લિક કરીશું સાચો ઉપર ક્લિક કરતાની સાથે તમે જોઈ શકો છો કે અહીં એની વિગત આવી ગઈ છે તો આ રીતે અહીં જે ખર્ચા જે જે કરે એ આપણે અહીં બતાવ્યા છે હવે આપણે આ બંને ખર્ચા અને આવક અને ખર્ચા આપણે બતાવે હવે આપણે જે રજિસ્ટર કહીએ તે બને ચેક કરી તો મિત્રો અહીં આપણે જે એન્ટ્રી કરી એ રોજમેળ ઉપર ક્લિક કરશો તો તમને એ પીડીએફ સ્વરૂપે મળી જશે તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં પહેલું પેજ જે છે એ શાળાનું નામ અને રોજમેળો જે છે એ બતાવશે ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે આપણે જે એક ચારની પહેલી એન્ટ્રી હતી ઉઘડતી સિલેક્ટ વાળી એ આવી આ પેજ એક છે બીજું પેજ તમે એની સામે બીજું પેજ આવશે આ સળંગ એક છે આગળ સામસામેનો તો અહીં એક ચારનો ખર્ચ અને આવકની જ આવક વિકતો દર્શાવી છે એના નીચે જશો એટલે અહીં આપણે જે પહેલો ખર્ચો બતાવ્યો તો આવક બતાવી હતી ગ્રાન્ટની તો એ પાંચ ત્રણ પહોંચની બંને આવક અહીં બતાવી છે એવી જ રીતે આપણે જે ખર્ચો કર્યો એની સામે જે તારીખ ખર્ચો કર્યો એ તરીકે આપણે ખર્ચો કરેલો એ પણ એ સામે બતાવીએ છે તો મિત્રો આ રીતે જે તમે માહિતી બતાવી પણ એન્ટર કરશો તમારો રોજમેર તૈયાર થઈ જશે અહીં પરિશિષ્ટ બે ખાતાવાહી તો ખાતાવાહી પણ પીડીએફ સ્વરૂપે તૈયાર થઈ જશે એવી રીતે જમા આવેલ ચેકનું રજિસ્ટર આપેલ ચેકનું નોંધપત્રક એ તમામે તમામ માહિતી અને જે પત્રકો નવ દસ અગિયાર જે છે એ બધા જ તૈયાર થઈ જશે સાથે વાઉચર ચોંટાડવા માટેનું જે લિસ્ટ છે એ પણ તૈયાર થઈ જશે એમાં તમે જે વાઉચર છે ચોંટાડી શકશો મિત્રો રોજમેળની વિશેષતાની વાત કરીએ તો શાળાના આચાર્ય કેજીબીવી સીઆરસી બીઆરસી તમામને ઉપયોગી થઈ શકે એવો આ રોજમેળ છે ફક્ત આવક અને જાવકની જ એન્ટ્રી કરવાની રહે છે બાકીના બધા પત્રકો ઓટોમેટિક તૈયાર થઈ જાય છે એકદમ સરળ ભાષામાં આ રોજમેળ છે માત્ર ત્રીસથી ચાલીસ મિનિટમાં આખા વર્ષનો રોજમેળ બની જાય છે પદારની રકમ મૂકવામાં સરળતા છે કોઈ પણ દુકાનો બાકી બિલ મૂકવામાં સરળતા છે અને તે પરિશિષ્ટ દસમાં હિસાબમાં પણ બતાવશે નહીં તમામ પરિશિષ્ટ ઓટોમેટિક બની જાય એવી સુવિધા છે એક રોજમેળ ખરીદવાથી તમે અલગ અલગ ચાર રોજમેળ બનાવી શકશો ઓટોમેટિક વાઉચર નંબર લખાઈ જશે અને હિસાબ પણ ઓટોમેટિક થઈ જશે ઓનલાઈન રોજમેળ હોવાથી કોઈ પણ જગ્યાએ માત્ર તમે તમારા મોબાઈલમાં આઈડી પાસવર્ડથી લોગ ઇન કરી કામ કરી શકો છો વળી આમાં એક્સલ ફાઇલનો ઉપયોગ થયેલ નથી એટલે કોઈ ફોર્મ્યુલા પ્રોબ્લેમના કારણે તમારી જે તમામ જે મહેનત છે એ એળે જતી હોય છે તો એમાં એ સમસ્યામાંથી પણ આમાં મુક્તિ છે એટલે મિત્રો એકદમ મોબાઈલ ફ્રેન્ડલી એપ્લિકેશન છે સરળતા જ તમે તમારું તમામ વહીવટી કામ આમાં કરી શકો છો મિત્રો આ માહિતી જો તમે ગમી હોય અને રોજમર તમે ખરીદ ખરીદવા માંગતા હો તો આગળ જે માહિતી આપી એ પ્રમાણે તમે સ્ટેપ બાય સ્ટેપ અનુસરીને જે રોજમર છે તમે ઓનલાઈન ખરીદી શકો છો આ બાબતે કોઈ પણ મૂંઝવણ હોય તો આપેલ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી અને સમાધાન મેળવી શકે શિક્ષણ જગતની તમામ અપડેટથી માહિતગાર રહેવા માટે અમારી એપ્લિકેશન શિક્ષણ સાગરને ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં નમસ્તે